અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર ખાતે આવેલી લર્નિંગ પ્લે સ્કૂલ જીઆઈડીસી પોલીસ મથકની મુલાકાત લીધી હતી. બાળકો પોલીસ કામગીરી અંગે પ્રત્યક્ષ જ્ઞાન આપવાના ઉદ્દેશ્ય સાથે આ આયોજન કરાયું હતું. નાના ભૂલકાઓ પોલીસને કાર્ડ આપી સન્માન કર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર ખાતે આવેલી લર્નિંગ પ્લે સ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થીઓને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની મુલાકાતે લાવવામાં આવ્યા હતા, જેઓને માર્ગદર્શન પૂરું પડાયું હતું. પોલીસની કામગીરી વિશે તેમજ અન્ય પોલીસ સ્ટેશન કામગીરી વિશેના તર્ક સમજાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ દ્વારા બનાવવામાં આવેલા પોલીસને કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું.
Good morning. I am Sata Pandey from the Learning Tree Pre School. आज हम बच्चों को पुलिस स्टेशन विजिट के लिए लाए हैं. पुलिस स्टेशन विजिट, ये एक हमारे कम्युनिटी हेल्पर्स में से एक है, जो हमें प्रोटेक्ट करते हैं, जो हमें सेफ रखते हैं. उनकी इम्पोर्टेंस बताने के लिए आज हम बच्चों को जीआईडीसी पुलिस स्टेशन में विजिट के लिए लेकर आए. Thank you so.